મહારાષ્ટ્રમાં ગાયને રાજ્યમાતાનો દરજ્જો મળ્યો છે તો ગુજરાતમાં કેમ નહીં? અને ગુજરાત વિધાનસભાનું સત્ર જે ચાલુ થાય છે તેમાં પહેલું બિલ ગુજરાતમાં રાજ્યમાતાનો ગાયને દરજ્જો મળે તેવી માંગ hindu સંતોએ ઉચ્ચારી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાત વિધાનસભાનું સત્ર ઓગણીસ ફેબ્રુઆરીથી ચાલુ થવા જઈ રહ્યું છે અને તે પહેલા hindu સંતો સામે આવ્યા છે અને તેમણે કહ્યું છે કે આ રાજ્યમાં ગાય માતા છે તેને રાજ્ય કક્ષાનો દરજ્જો મળવો જોઈએ, કેમ કે મહારાષ્ટ્રમાં તે અપાઈ ચૂક્યો છે અને તેની શરૂઆત ગુજરાતથી થવા જેવી હતી, પરંતુ આજ સુધી તે થઈ નથી. ગુજરાત વિધાનસભાનું જે સત્ર ચાલુ થાય છે તેમાં પહેલું બિલ સરકાર ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો મળે તે માટે લાવે અને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ પણ આ મામલે સમર્થન આપવાની વાત કહી છે. hindu સંતે આ મામલે શું કહ્યું છે તે આપ સાંભળી લો.
રાષ્ટ્રની સરકારે જ્યારે ગાયને, ગૌ માતાને રાષ્ટ્રમાતા અથવા તો રાજ્ય માતા જાહેર કર્યા, એની શરૂઆત થઈ હતી ગુજરાતથી. કેમ કે ગુજરાતની સરકારે ગૌ માતાને પોતાના પ્રચારમાં મૂકીને ગૌ માતાના જે હત્યાઓ થાય છે એ હત્યાને પ્રકાશિત કરીને ગુજરાતની સરકારે, જે વર્તમાન દેશના પ્રધાનમંત્રી છે તે આપણા જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે વારંવાર એમણે ગો હત્યા ઉપર વધારેમાં વધારે વાતો કરી છે. તો આ પ્રધાનમંત્રીની પૂર્ણ સફર, મુખ્યમંત્રીથી કરીને પ્રધાનમંત્રી સુધીની જે એની જે આ યાત્રા છે, એ યાત્રામાં એનું જે મુખ્ય બિંદુ કોઈ હોય તો તે છે ગૌ માતા. પણ દુર્ભાગ્યે પ્રધાનમંત્રી પદ પ્રાપ્ત થયા પછી ગૌ માતાને રાષ્ટ્રમાતા બનાવવા માટેનું એનું જે એની જે વાત હતી એ કદાચ ભૂલી ગયા હોય એવું લાગે છે. તો મહારાષ્ટ્ર સરકાર મહારાષ્ટ્ર સરકારે પ્રારંભ કરી દીધો છે અને આપે મારા પૂર્વ વક્તાઓએ જેમ કહ્યું કે સોળમી નવેમ્બર સોળમી નવેમ્બરે જેમ શંકરાચાર્યજી અહીં પધાર્યા અને શંકરાચાર્યજીની સન્નિધિમાં શંકરાચાર્યજીની સન્નિધિમાં અહીંયા કેટલાક ધારાસભ્યોએ, કેમ કે કોંગ્રેસ અને આપ પાર્ટીએ ખુલ્લું સમર્થન આપીને એમ કહ્યું હતું કે અમે વિધાનસભાની અંદર ગૌ માતાને રાજ્ય માતા બનાવવા માટેનો પ્રસ્તાવ રજૂ કરશું. તો હવે જેમ કહ્યું મારા પૂર્વ વક્તાઓએ કે વિધાનસભાનું સત્ર શરૂ થઈ રહ્યું છે, તો ભારતીય જનતા પાર્ટી તો એનો જે મૂળ કેન્દ્ર છે તે ગૌ માતા છે, અને કોંગ્રેસ અને આ પાર્ટી જ્યારે સપોર્ટ કરે છે ત્યારે ગુજરાતના વિધાનસભાની અંદર પ્રથમ પ્રસ્તાવ ગૌ માતાને રાજ્ય માતા જાહેર કરવાનો લાવવો જરૂરી છે અને એના માટે આ આખી શંકરાચાર્યજીના નેતૃત્વમાં આખી મુહિમ ચાલે છે. મને એમ લાગે છે કે જે આ પ્રથમ વિધાનસભાનું સત્ર જ્યારે પ્રારંભ થઈ રહ્યું છે ત્યારે પ્રથમ બિલ અહીંથી જ્યારે શાસ્ત્રીજી આપશે, જ્યારે બધા ધારાસભ્યોને અમે આપશું, તો ગુજરાતની vidhansabha ગુજરાતમાં.
આમ ગુજરાત વિધાનસભાનું સત્ર ચાલુ થાય તે પહેલા જ આ hindu સંતો મેદાને આવ્યા છે અને રાજ્ય ગાય માતાનો દરજ્જો આપે તેવી તેમણે માંગ ઉચ્ચારી છે. જોવાનું તે રહેશે કે રાજ્યની સરકાર ગુજરાત વિધાનસભામાં આ મામલે બિલ લાવે છે કે નથી લાવતી. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.